સરપંચના છોકરાના લગ્ન આવે છે અને સરપંચે આ બધી લેબે લેબે પાણી પાવાનું કીધું યાર, સોયલો કરવા ઓલે કરવું શું યાર? સારું હેડ કરીએ. એટલા બધા લેબડા યાર, આ પાણી આ ટેન્કર વાળો કેટલે રહ્યો યાર? હજુ લેબડા પાણી પીવડાવવાનું હોય, હજુ આવે ને કઈનો એને કઈને આવ્યો હું. આવા તો સારું હોય ને કે સરપંચ દુર્ઘટ નાખશે યાર, એના છોકરાના લગ્ન હે એમાં તો પૈણવાનું એ છોકરાને ભોગવવાનું અમારે. આ વાળો લેબરો મોટો એટલે ઓનો પાણી વધારે જોઈશે. પેલો તો એન્જિન મોટો છે એટલે એને ડબલ પાણી જોઈએ, એટલે મને લાગતું નહીં કે એક ટેન્કરમાં કોઈ થાય. આના માટે ટેન્કર નહીં, આના માટે પેલું મોટું આવે ને પીપળું એ જ લાવવાનું હતું તો સીધું ભરાઈ જ દેવાનું હોય, એ ભીધા જ કરો ઓટોમેટિક એની રીતે તૂટી લોબી કરી દેવાની, ચાલે, કોઈ વાંધો ના આવે. પણ મોટા મોટા લેબા એટલે ટેન્કર આજ તો ગમે 15-20 ટેન્કર ખાલી થઈ જવાનો હોય. સારું કહો વાંધો નહીં, પહેલું ટેન્કર તો આવવા દે, પછી આ લેબડાને ધર પાણી ઠેઠ ટોચ સુધી પાણી પહોંચાડી દઉં, કોઈ વાંધો ના આવે. આ દે આવડે પાણી આવવા દે. આ લેબડો ચડ્ડી જેવો છે એટલે ઓનો ઓછું પાણી છે, પણ આ લેબડો સરપંચ જેવો ભોડારો હોય, ઓને એક ટ્રેક્ટર જતું રહ્યા ખબર નહીં પડે યાર. કહો તો ભોડાના ભોડા જેવું ને ચડ્ડી ને ચડ્ડી જેવું, બચારું ખાતું પીતું લાગતું નહીં યાર.
એટલે હજુ સુધી હું અહીં ફોફો મારે છે ને ડાફેરો મારે તો પોણી નહીં પીવડાયું?
આ સરપંચને પાણી પીવડાવે છે તો પાછું ટેન્કર વાળો આવ્યો નહીં.
આ સરપંચ ને ચો આ ઝાડવાને પોણી પાવાનું છે?
હા તો તમે કીધું એક પાણી પીવડાવ જ જવું, તમારે જેવો જ છે, જુઓ લોબો લોબો.
ડોલે ડોલે ચાલુ પડી જાય ને, ખબર નહીં મારા છોકરાના લગ્ન આવે છે.
અરે સરપંચ સાહેબ તમારી હાથે પણ પોણી વાળો આવે તો આનામાં પોણી પાવું કી ને?
પોણી વાળો નહીં આવ્યો તો તારા પોણી માથે ઉપાડીને ટેન્કર ના લાવવું જોઈએ?
અરે મેં તો એને કીધું કે માથે ઉપાડીને લઈ ગયો, પણ પેલો કે માથે ના પાવ તમે માથામાં વાગશે, એને ખીલીઓ બહુ હતી.
એટલે પોણી માથે ઉપાડીને ના લાવી શકો તો ટેન્કર માથે ઉપાડીને લાવવાનું. આવું મોટું બુધારા જેવું માથું તો છે.
અરે પણ પેલો કે હું લેતો આવું, તમે હેડો આગળ, હું હેડતો તો એટલે પહોંચ્યો પણ આવ્યો જ નહીં એ રહ્યો હજુ.
અત્યાર સુધી બે ડોલો હાથમાં ચાલતો આવ્યો હોય તો બે તો પીએ જ ને પોણી.
અરે હું તો આખું ટેન્કર કીધું કે બે હાથમાં પકડીને લઈ જાઉં, ચો ના પાડી હતી, પણ પેલો કે હું લેતો આવું.
મફતના ખાઈ ખાઈને રોટલા ઓછું વધાર્યું છે, બીજું કોઈ વધાર્યું છે?
અરે એમને એમ થોડું પાણી પીવડાવવા આવ્યો તો અહીંયા
તારી બુદ્ધિ શું ગોમ ગઈ છે?
ચમ.
જો ખવડાવો તો ખવડાવો ને જો ભૂખ્યો રાખે તો ભૂખ્યો રાખે. પેલા જો ખવડાય ખવડાય મારા જેવો કર્યો છે અને આ છોકરાનું ધ્યાન હાલતો નહીં, આ જો જેવો મરવા પડ્યો છે.
આ તો પછી ચિરાગ્યો સહજ આવે તો હું શું કરું?
એટલે ટાઈમસર ચાર પોણી હાલ પણ.
અરે ઓને ત્રણ ટાઈમ ખવડાવું, પેલા પોટ ટાઈમ ખવડાવું. પોટ ટાઈમ ખવડાવું એટલે તમારે જેવો ફાલતો જાય છે અને ચિરાગ્ય જેવો થતો જાય છે.
તો હરકે હરકું રાખ ને, ઓને થોડા જરા ભૂસ્યો રાખ.
પણ આ નાનો અને પેલું મોટું હોય એટલે વધારે ખાવા જોવે છે, નાનો ઓછું ખાવા જોવે છે.
અને એ બુદ્ધિના લક્ષણ ચમનો સમજાવો એ જ નહીં ખબર પડતી તને. એમ કહું છું કે આ ઓને જેટલું ખવડાય હવે ઓનું ધ્યાન હાલ.
પણ એક જેટલું મેલ્યું બધું ખાઈ ગયા, પણ એક આ ખાતો જ નહીં, હું શું કરું?
એટલે મૂક્યા વગર ખાય?
અરે રોજ મેલું અહીંયા આરા તગરા ભરી ભરીને પણ ખાતું જ નહીં. આ એવું ને એવું તો જતું જાય.
મને તો એવું લાગે એના ભાગનું તું ખાઈ જતો લાગે છે.
અરે હું ચોય ખાતો છું, આનું ખાવાનું મન ના ભાવે યાર, કડવું કડવું.
એ પેલો ખીલે છે ને તું એક ખીલે છે, આવું આ તો મરવા પડે છે.
અરે તમારે જેવો બનાવે ખરા, એને જુઓ ખરા, ખવડાય ખવડાય, તમારે જેવો પાડા જેવો નહીં કરે મેં એને.
હવાર હવારમાં નીકળી જાય પણ કશું કોમ તો કોમનું જ નહીં આ તો.
સારું કોઈ નહીં, પેલા ફોન તો કરો ચીટલી રે.
હલો, અલ્યા ટેન્કર માથે ઉપાડીને આવે છે કહું? હે ઓલ્યા ઓય લાવવાનું છે યાર, માથે ઉપાડીને લાવે છે તો હોમો મોકલું અને લેવાય યાર. તને કેટલી વાર કહેવાનું ખબર નહીં? ગોમનો સરપંચ વાત કરું છું એ. ફટાફટ આય. આ બધા કોમચોર થઈ ગયા છે, તને ફોન નહીં પડતી
અરે હું જઈને આવ્યો, એને કીધું હેડ મારા હંગાત હંગાત, તો કે હું આવું, તમે પહોંચો ટોકું ભરીને.
તો હું આવી તે હું કર્યું એમ કેજે મને.
આ ભાઈ ચિરાગ જોયો ને પેલા સરપંચ, અચ્છા તમારે લેબરાને જોયો, બીજું કોઈ નહીં.
હસ્યા વગરનો વાત કર,
હા બોલો ને સરપંચ સાહેબ. સરપંચ સાહેબ ગાડી એવી લાયા લાગો તમે.
ચેવી હે એમ વાત કર પેલા.
અરે મસ્ત ગાડી, ચેટલા લાયા?
લાવવામાં તો વાત છોડી દે, કોઈને કહેવાય એવું નહીં.
અરે મન તો કહો.
મારી વાત હોભળ,
હા
તું મારો ખાસ માણસ છે ને એટલે તને જ કહું છું, પણ પેટમાં વાત રાખજે હોય આમ હંગરીને.
હા હા બોલો ના ના કહો તો નહીં.
ગોમમાં અવાડો નતો બનાવવાનો, એ અવાડાના પૈસા જે હતા ને બજેટના, એની આપણા છોડાવડાવી દીધી.
હોવે હા હા
હવે અવાડો બનશે બીજી ટર્મમાં, આપણે પૂરું કર્યું.
શું વાત કરો, સારું કહેવાય લ્યો.
ઓવે કોઈ કહેતો ના, તને જ કીધું, તું ખાસ માણસ છે ને એટલા માટે.
ના ના કહો તને કહો તો ગાડીમાં શું ઓટો બોટો હાલજો યાર.
ચેવી ગાડી ચેવી હે? આટો લેવો હોય તો ઘંટીએ જવાનું,
અરે આટો નહીં કહેતો, ઓટો કહું.
ઓટો રોડ ઉપર મળે, હોય ના મળે હો ભાઈ.
અરે ચક્કર હાલજો આનો એક.
આ તો બધું કૌભાંડની ગાડી છે. ઓવે ગોમનો અવાડાના પૈસાની ગાડી છે ને બહાર પડે તો લોચા પડે, એટલે તને જ કીધું હોય વિશ્વાસ છે. હવે બાર બધે ગોમમાં વીઆઈ ના જતો.
પણ આ ગામનો હવાડો વેચી ચમ માર્યો તમે?
એટલે અવાડો વેચી નહીં, અવાડા બનાવવાના પૈસા જે નક્કી કર્યા હતા ને એની આપણે બારોબાર ગાડી લાવી દીધી.
હા એટલે ગ્રાન્ટ તમે પૂરેપૂરી કરી નાખી એમ?
ઓ અને ગોમવાળા પૂછે કે બજેટ આવ્યું નહીં આવ્યું નહીં, એમ કરતા કરતા આપણી ટર્મ પૂરી થઈ જાય, વાર્તા પૂરી.
લ્યો ભાઈ, આખા ગામમાં ક્ષેત્ર હોય ને, આ લેબરા એમને ઊભા નહીં કર્યા તમે. હા સરપંચ સાહેબ, પેલો ગામનો જે તલાવ રહ્યો એનો ખૂણો જે ઘાટ નાખ્યો, આ લેબરા એના જ ચોપ્યા લાગે ને તમે.
હમ હમ બધું ઓમ રાખ ને યાર,
ચમ
બધું ઓમ રાખ, કોઈને કહેવા જેવું નહીં.
એટલે તમે કઈ એ ગોમડા તલાવ નહીં શું તમે?
મારી વાત સાંભળ, દોડધોમ છે, છોકરાના લગ્ન આવે છે, તો પેલા ટેન્કર વાળો આવે એટલે પૂરું કર, હું નીકળું હેડ.
એ સારું હેડો, હું આ મેકલજો પડે, હું કરું.
હા
હા, પેલો પોણી લઈને આવે તને હું આ પોણી પાવાનું ચાલુ કરું યાર, કે પોણી વગર કોઈ થશે એવું લાગતું નહીં મને. તો પોણી પાવું તો પડશે યાર, નકર સરપંચ સરપંચ બોલીને ગયા આપી યાર. હા, ટેન્કર વાળા આવે એટલે પોણી પાવાનું ચાલુ કરવું. આ સરપંચ જેવો છે, સરપંચે આખા ગોમનું કર્યું છે અને આ મને લાગે લેબરામાં સરપંચ લાગે એ ખાઈ ખાઈને આ ફાલતો જ જાય. બીજા બધા જો બધા મૈટા મૈટા હે, આજ ખાલી રેદું વધારતો જાય સરપંચના જેમ મોટા માથારો. કોક તો લોચો હોય યાર સરપંચ મારો, પણ સરપંચ મારો બુદ્ધિશાળી હોય યાર. હવાલાના પૈસા વાપરી ગયો, પેલો ગોમની તલાવનો જે ખૂણો હતો એ પણ ખંચેરીને લઈ ગયો. ગ્રાઉન્ડ માંડો બધું બાયપાસ કરે, પણ જે દા જો ગોમના હાથમાં ઝડપે ચડી ગયો તો એના આ જે સરપંચ આ જાડીઓ બુહા જેવો ને એને એને બુહા જેવો કરી નાખશે એને. ના આવે તો નહીં યાર.
અલ્યા પકડો પકડો. અલ્યા યાર નવું છોડાયું ને ફાવા ઓછું છે.
આ તો ના તો પેલા હમણાં અંદર અંદર ઘૂસી ગયો તમને.
લે ખેંચો ખેંચો ખેંચો.
મારો દિવસ સરપંચને કોઈ આવડતું નહીં ને સરપંચ લઈને નીકળી પડ્યા.
અલ્યા ખેંચો, હમણાં વાડમાં પડત. અલ્યા મારો હારો
એ ચિરાગ થોડો સપોર્ટ આલજે લે.
ખેંચો ખેંચો. એ પેલા ટેન્કર વાળો તો આવ્યો નહીં. હવે એ એવું કહેશે કે એક એક ના કાપીને લાવો ને પોણી પીવડાવી દઉં, પછી જઈને પાછા મૂકી આવો.
તો શું કરશું હવે? તો એક એકના કાપીને લઈ જવા પડશે
કાપીને લઈ જવાનું કે છે.
યાર. આ બે જણથી ચોય થાય, ચાર પાંચ મોણા જોવા આમાં અહીંયા
અને વાત તો સાચી છે, પણ હવે કરવું તો શું કરવું?
પણ લઈ જે રીતે જવાના? પણ
એને વહેલા કીધું તો આપણે ખબર એ પડત.
તો કાપી કાપી લઈને પાણી પીને પાછા ચોપી દે અહીંયા.
એ કોક કરવું પડશે યાર, હવે
તો શું કે ટેન્કર વાળો શું કે હવે નહીં આવે એમ કે
મોણ હોદવા પડશે.
ના પાડે રે?
ના એ નહીં પાડતો, ના આવતોય નહીં, શું કરવાનું?
એના આપણે બીજી બાજુ આપણે જોતા આવીએ કે કેમ કે આ રહ્યો તમારા જેવો નફટ જ છે ફાલેલો.
એટલે નફટ નફટ ના કરે ભોડારા તોતલા, બે જાય હેડ, એ તો ત્યાં જતા હેડ છે.
અરે પણ તમારે સારું હેડો.
તને દિવસ મારા પેટની વાત કરી એટલે તું હવે મને દબાવે છે.
અરે પણ તમારે જો આ બધા લેબડાનો રાજા દેખાય,
આખા ગોમને હું ખકડાવું છું ને દિવસ તું મને જેમ આવે એમ બોલે છે.
આ તો આ બધા લેબડાના રાજા આવ્યો. જેમ તમે આખા ગામના નફટ હોય એમ આરે આખા લેબડાનો નફટ.
બે જા સોનું મોનું.
આખા ગામનું ખાઈ લીધું.
ઓના વળી અવાડાની વાત કરી એટલે હવે મારા માથે સોનો થાપવા જાય.
બધા બોલે તો આખા ગામના કહી દઈએ એટલું વિચાર લેજો.
હા સરપંચ સાહેબ,
હા.
આ લેબડો સારો યાર.
ઓ વાત સાચી છે યાર. આ ડાળો ચેવો ગીતો ગાશે હો ડાળો.
આના ઉપર તમારા છોકરાને ઉતારવાનો તો મસ્ત બેહાય એવું જુઓ ઉપર.
ઓ વાત સાચી છે. અને પેલો તો ખાઈ ખાઈને ફાટ્યો છે, પણ ઓના ડાળો જો કેટલો જોરદાર છે.
એ તમારે જેવો નફટ એટલે ફાટ્યો રહ્યો, પણ ડારો સારો એનો.
એટલે નફટ નફટ શું કરે?
ચમો થયું?
વાજરા જેમ નકરી ગુલાટો ના મારે હોવા.
એટલે આ પણ તમને શું થયું?
તને વળી મેં વળી વાત કરી એટલે તું વળી વારે ઘડીએ ફાટ્યો છે.
ના ના, હેડો પેલી બાજુ લેવડા જોઈ લઈએ હેડો.
મારી વાતો પર આ બધી વેવાઈઓના આગળ વાતો ના કરતો હોવ.
હા,
ગોમ બધી વાતો એવી છે સમાજમાં બધી કે ગોમના સરપંચ છે, નોમ મોટું છે,
તો ગોમના પૈસા છોકરાને પૈણાવાનો ને.
એટલે ગોમના પૈસે જ પૈણાવો પડે. શું કોઈ બહારના પૈસે ચોઈ લાવવાના?
એટલે આ થોડું તો સોરો યાર, ગોમનું થોડું તો છોડો.
તું બધી વાત છોડ, હવે મેનુ શું રાખવાનું છે?
અરે મેનો મગ ને શીરો
અલ્યા બુદ્ધિના લટ, મગના શીરો થોડો હોય.
ચમ તો કઢી ખીચડી રાખવી છે?
એટલે કઠિન ખીચડી થોડી હોય યાર.
અલે આ બે વસ્તુ છે, બીજી કોઈ હોય જ નહીં.
આપડે મોહન થાળના દાળ રાખી દઈએ તો કેવું રે?
મોહનથાળના દાળ ચાલે, પણ દાળ ખાવાની છે એમાં ભાઈ.
મોહન થાળ જોડે ખાસી ડૂચો વળે ને એટલે કઢી દાળ ને કઢી નો પીએ ઘૂંટડો એટલે ઉતરે.
હા યાર, ધોતીઓ ના બગાડી ગઈ રહ્યો યાર.
એટલે તને વાતની ખબર નહીં, તાર ગોમ વાળા માટે આ જ રાખવાનું છે.
એવું હોય?
તો
અને આપણે બધાનું અલગ અપાવું,
આપણે બધાનું અલગ રાખીશું યાર.
આપણે શું રાખ્યું હોય?
ગોમમાં પેલા વાહવાળા છે ને એ મારા ભૂખડા છે.
એવું છે?
ઓવે
હા તો કહો તો નહીં, એવું રાખો, આપણે ચો ના પાડી.
બરાબર.
બરાબર.
એક વાત કહું, તું આમ બધી વાતે ચોપલો બહુ છે, પણ જે કોમની વાત છે એમાં કોઈ કહેતો નહીં.
હા,
હવે બીજો કોઈ આઈડિયા હોય તો કે ના.
પેલા ડફકાવાળા સિંગર,
ડ ડ ડ શું થાય તારે? ડ ડ ડ ડ ડખો થાય ને તારા જીવનમાં ડ ડ ડખો જ છે.
અરે ડફાકાવાળા સિંગર, પેલા બે ડફાકાવાળા સિંગર નહીં, એટલે હું બે વખત ડ બોલ્યો યાર.
તને મારે શું કેવું, પણ ચો લઈ જવો તને? ના હોય તો સારી જગ્યાએ તને લઈ જઈને તારું ઠેકોણું પડાવવું પડશે.
પેલા તમારા છોકરાનું કરો ને યાર.
એક વાત કહું તને, મારો છોકરો તો પૈણી ગયો.
હા, શું વાત કરો?
તો લંકા.
શું બન્યો? હે, તો લંકાના વેવાય તો આમ રાત્રે આવતા દેખો એવો તો શીખ નહીં યાર.
હા, એટલે એ તો દેખાવું હોય તો દેખાશે, ના દેખાય તો સોન ભલે મિસ્ટર ઇન્ડિયા સમજતા, પણ પેલા વાત ઓફર.
અલે પણ મિસ્ટર ઇન્ડિયા, અરે હું કહું એ જ કહું, જો સપોઝ તમારો વેવાય હોમી નહીં દેખાતો હોય તો રાત્રે તમારા છોકરા પેલી નહીં દેખાય, ખાવા બાવા હાલવા જ હતો. એટલે તમારો વેવાય કારો ડમર જેવો છે, તમારા છોકરા વેવાય કાળી ડમર જેવી હશે ને યાર. તમને એવું જેવું તો કે કાળી ડમર જેવું ગમ્યું યાર.
એટલે મારી વાત ઓફર, એવું ના હોય યાર.
હા
હવે મારી વાત પર, છોકરો તો પૈણી ગયો હ, પણ ત્યાંનો રીતિ રિવાજ અલગ હોય ને આપણા ઓયનો અલગ હોય, એટલે આ બધું શું ખાલી શોભ માટે કરવું પડે.
હા
અને આ ચમ કરવું, એક ટેન્ડરના પૈસા આવી ગયા ગોમના, એટલે બાકી તો ચો આપણો ખર્ચો રૂપિયે કરવાનો નતો.
હા, અલ્યા ગોમના સોડો આવે ને કે હું ગોમનો જ છું અને તમારા બૈરા ફરા દે જોડે નહીં.
હું શું કઉ છું, પેલા વાત હોભળ મારી.
ગોમના પૈસા બહુ ના વપરાય, છોકરાને પહેરાવાના, આ લેબડા આટલા બધા વાવવાના, પેલું નદીનો ખૂણો પણ વેચી મારે આવતું ના હોય સરપંચ. પેલા આવડાના પૈસા તમે ગાડી લઈ લીધી, પેલો તલાવનો ખૂણો તો વેચી મારે લેબડા પાણી પીવડાવી દીધું. હા, પેલા પૈસા અમે છોકરાને પહેરાવી દીધું. પહેરાય પહેરાય ના નથી, પણ છોકરાની વહુએ કાંઈ ડમર જેવી લઈ આલી અને વહુએ કાયો ડમર જેવો ગોત્યો.
તું હવે એ બધી પંચાયત કર્યા વગરનો સોનો મુનો બે ને, હું તને એમ કઉ છું, પેલો સિંગર છે કહેતો હતો તું,
હા, ડમ ડબા ડભાક ડમ.
એ ડફાક ડફા વાળાના છે ને સિંગર ને કહી દઈએ.
હા
અને રસોઈમાં તે જે મેનુ આલ્યું ને આપડા મોહનથાળ દાળ, એટલે ગચ્યું ખાય ને અટકે ને એટલે દાળ પીએ, અને પછી તીખું લાગે ને એટલે જોડે આપણે કેરીનો રસ રાખી દઈએ,
હા હા હા, તો રાખ્યો ડમ ડબાક ડમ જોઈ જતા હેડો.
બરાબર? એટલે મારી વાત હોભળ, આજે આપણા બે કોમ કમ્પ્લીટ કરવાના છે.
હારો હેડો,
હા તો.
હારો જવા દો. ડમ ડફાક ડમ ડમ.